ગુરુમુખ પીવે મન મતવાલા. મોરાર સાહેબ, ગુરુ રવિ સાહેબ, સંવત અઢારસો ઈ સ સત્તરસો ચુમ્માલીસ. મોરાર સાહેબનો જન્મ સંવત અઢારસો માંગ થરાદ, મારવાડ રાજપૂત વાઘેલા સમાજમાં થયો હતો. ડીસા સ્ટેટના તેઓ રાજા હતા. સુખ સાહેબીથી સંતોષ ન થતાં સત્યની ખોજ કરવા લાગ્યા. અચાનક તે વખતના જાગ્રત સંત રવિ સાહેબ સાથે વડોદરામાં મુલાકાત થઈ અને રાજામાંથી રવિ સાહેબના શિષ્ય રજજ મોરારનો બીજો જન્મ થયો. મોરાર સાહેબની કર્મભૂમિ ધ્રોલ તાલુકો, જી જામનગર નું મોરારનું ખંભાળીડા ગામ હતું. હાલ તેમની તથા રવિ સાહેબની સમાધિ આ ગામે આવેલ છે. મોરાર સાહેબે સંવત ઓગણીસો પાંચમાં સમાધિ લીધી. મોરાર સાહેબના જીવનમાં એક બનાવ બન્યો જે ખૂબ જ પ્રચલિત છે, તે અહીં રજૂ કરવો જરૂરી છે. મોરાર સાહેબની સેવા ખંભાળીડા ગામનો એક યુવક જીવન ભાવપૂર્વક કરતો હતો. બાપુ તેમની સેવાથી એક દિવસ પ્રસન્ન થઈને જીવન કોળીને કહે છે, તારે કાંઈ માંગવા જેવું હોય તો બોલ, હું તને વચન આપું છું કે તારી જે ઈચ્છા હશે તે પૂર્ણ થશે. જીવણે મોરાર સાહેબને કહ્યું છે, બાપુ, તમારા આશીષથી ખાધે પીધે સુખી છીએ, વધારે કાંઈ માયા મૂડી જોઈતી નથી, પરંતુ મને એક વચન આપો, તમે જ્યારે સમાધિ લો ત્યારે મને કહીને જજો, જેથી મને આપના અંતિમ દર્શન થાય. બસ બીજું મારે કાંઈ માગવું નથી. મોરાર સાહેબે કહ્યું, મારું વચન છે, જીવણ તને કહીને શરીર છોડીશ. સમય જતાં બનાવ એવો બન્યો કે જીવણ ખેતીના કામે સીમમાં જાય છે. પાછળથી મોરાર સાહેબનો સમય પૂરો થતાં સમાધિ અવસ્થામાં શરીરનો ત્યાગ કરે છે. વાયુ વેગે વાત ગામમાં સીમમાં ફેલાઈ ગયેલ, કારણ કે મોરાર સાહેબ ગામમાં દરરોજ ઝોળી લઈને ટુકડો માંગી ભૂખિયા દુખિયાને તથા સાધુઓને પ્રસાદ આપતા. ગામ લોકો તેમને ખૂબ જ પ્રેમ કરતા. જીવન તેમની સેવામાં રહેતો, જેથી સીમમાં જતાં લોકોએ જીવનને સમાચાર આપેલ કે મોરાર સાહેબે સમાધિ લીધી છે, તું અહીં સીમમાં શું કરે છે, જલ્દી ગામમાં જા. જીવન આ વાત માનવા તૈયાર થયો નહીં. જીવનને જેણે વાત કરી તેમને કહેવા લાગ્યો, બાપુએ મને વચન આપેલ છે કે હું તને કહીને સમાધિ લઈશ, તેઓ આ રીતે જાય નહીં.
જીવણ દોડતો દોડતો ગામમાં આવીને જુએ છે તો વાત સાચી હતી. લોકો મોરાર સાહેબની સમાધિ ઉપર માટી નાખતા હતા. જીવણ ખૂબ જ વિલાપ કરી રડવા લાગ્યો. બાપુ, તમારાથી વચન પળાય તેમ ન હતું, તો જીવણને શા માટે વચન આપ્યું? હવે મને જવાબ આપો. વિલાપ બાદ સમાધિમાંથી અવાજ આવ્યો, જીવણ મૃત્યુને અત્યાર સુધી કોઈએ પાછું ઠેલ્યું છે? જવાબ દે. જીવણ બોલ્યો, બાપુ, તમે એક દિવસ સત્સંગમાં કહ્યું હતું, ભીષ્મ પિતાએ છ માસ દક્ષિણાયનના લીધે મૃત્યુ પાછું ઠેલ્યું હતું. આ જવાબ સાંભળી મોરાર સાહેબ પુનઃ શરીરમાં આવ્યા અને બોલ્યા, તો જીવણ સાંભળ, મોરારના મહિના બાર. આજથી એક વર્ષ સુધી તને આપેલ વચનને ખાતર જીવન જીવીશ. એ મુજબ કથા છે કે તેઓ બાર માસ પછી જીવનને કહીને સમાધિસ્થ થયા. મોરારના ખંભાળીડા ગામે જ્યાં સાહેબની સમાધિ છે ત્યાં જ મોરાર સાહેબ એક વર્ષ જીવ્યા તે રૂમ મોજૂદ છે. તેમની ઝોળી, ઝંડો, વસ્ત્રો, ઢોલીઓ, માળા મોજૂદ છે. મોરાર સાહેબે રવિ સાહેબ પાસે એક વચન માગ્યું કે જ્યારે સમાધિનો સમય આવે ત્યારે ખંભાળીડા આ દાસની જગ્યામાં આપ સમાધિ લો તેવી અરજ છે. તે મુજબ રવિ સાહેબે વચન પાળી સમાધિ મોરાર સાહેબની જગ્યામાં ખંભાળીડામાં લીધી. હવે મોરાર સાહેબની મૃત્યુ લોકની પારથી આવેલ પરાવાણીનું રસપાન કરીએ. દેખ્યા દિલ દીદારા, મેરે સગુરુ કી અણસારા ટેક. અધર તખ્ત પર આપ બિરાજે, કરણીગર કીર્તારા, અટલ અભંગી દેવ ત્રિભંગી, સકળ રૂપ સંસારા ટેક. ઘનન ધનન ઘન ઘંટ જબાજે, ઝાલરના ઝણકારા, મોર બોલે માંહી મોરલી વાગે, તંત મિલા એક તારા ટેક. નિરખ્યા નૈણે પરખ્યા પૂરા, સુરતે મૂર્તે સારા, વરસે મોતી જલકે જ્યોતિ, અખંડ અમૃત ધારા ટેક. અગમ ખેલ અનહકી આગે, રમતા હે રણુંકારા, પાંચ સાહેલી પિયુકી આગે, મૃત્યુ કરે નિર્ધારા ટેક. ગુરુ પ્રતાપે સો ઘર પાયા, ભક્તિ મુક્તિ ભંડારા, રજજ મોરાર રવિ કે ચરણે, અલખ મેં નહીં અવતારા ટેક. મોરાર સાહેબને ગુરુકૃપાથી સત્યની અનુભૂતિ થઈ, તેનું વર્ણન સાંભળીને નહીં સીધું ભીતર જોઈને કરે છે. કહે છે, મારા હૃદયની અંદર મેં પ્રિયતમ પ્રભુના દર્શન કર્યા, તેની અણસાર મારા સદગુરુ જેવી હતી.
ભીતરના આકાશમાં તેઓ વિના શરીરે તખ્ત ઉપર બિરાજમાન હતા અને તે જ પ્રભુ કીર્તાર સર્વ સૃષ્ટિના કર્તા છે. તેમને મિટાવી શકાય નહીં, ક્યાંય તેમનામાં ભંગ નથી. ત્રણેય દેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, રજસ, તમસ અને સત્વ એ ત્રણેય ગુણથી આ સકળ સંસાર પ્રભુએ ધારણ કરેલ છે. સમાધિ અવસ્થામાં વિના મંદિર અને વિના ઘંટ સતત ઘનન ઘનન ધનન ઘંટના અવાજ, ઝાલરના ઝણકારા જેવા નાદ થઈ રહ્યા હતા. મારી અંદર મોર બોલવા લાગ્યા અને મોરલી વાગવા લાગી. મને એક તારો રામસાગર નામનું વાઘ મળી ગયું છે. મારી નુરતથી આ પરમ પુરુષને નેણે નિરખ્યા અને સુરતાથી એમની અનાહત નાદ રૂપી મૂર્તિ વ્યાપક જણાયેલ. શબ્દરૂપી મોતી વરસાદની જેમ વરસી રહ્યા હતા. જ્ઞાન આપમેળે જ થવા લાગ્યો. મારી આસપાસ જ્યોતિનો ઝળહળાટ જોયેલ અને સતત આનંદરૂપી અમૃતની ધારા છૂટી. આ ખેલ એવો છે કે જેની ગમ પડે તેમ નથી. એની ક્યાંય હદ નહોતી અને વચન બ્રહ્માંડમાં રેણુકાર રૂપે રમતું અનુભવ્યું. પાંચ તત્વે સાહેબ બની પ્રેમ રૂપી પિયુમ પાસે સતત નૃત્ય કરી રહ્યા હતા. ગુરુ રવિ સાહેબના પ્રતાપથી મને એ અગમ અગોચર ઘર મળી ગયું, જેથી ભક્તિ અને મુક્તિનો ભંડાર ખુલી ગયો. હવે મારે જન્મ મરણના કોઈ બંધન નથી, કારણ કે અલખ પુરુષ એ જન્મ મરણથી પર છે. એ જ મારું સાચું સ્વરૂપ છે. કબુદ્ધિને દૂર કરવા તથા પરમાત્માનું ધ્યાન ધરવા અંગે એક વાણીમાં આ મુજબ કહે છે. દુરમતિ દૂર કરના નીત ધ્યાન ધણી કો ધરના ટેક. નિકી અદલ દલ સાંજ કરીને લે સગુરુ કા શરણાંગ, તીનું તલબ ગુણ ત્યાંગ કરીને પાંચુ કુણ રે પકરના ટેક. જપો અજંપા જાપ હી અંદર સત કા નામ સમરનાંગ, નુરત સુરત કી દોર લગાઈ કે ઠીક ત્યાં જઈ ઠરનાંગ ટેક. અમર ઠોર આતમ અસ્થાના અહોનશ અમૃત ઝરનાંગ, ગુરુ મુખ પીવે મન મતવાલા સોહંગ અજરા ઝરનાંગ ટેક. રમતા રવિ ગુરુ રામ કબીરા પલ પલ મેં પાયો પરનાંગ, રજ મોરાર રવિકા ચરનાંગ સોહમ અમર વર વરનાંગ ટેક. કબુદ્ધિને દૂર કરવા માટે દરરોજ પ્રભુનું ધ્યાન ધરવું જરૂરી છે. પોતાનું દિલ સાફ કરી નેકીપૂર્વક સત્ય ગ્રહણ કરીને સદગુરુનું શરણ લઈ ત્રણ ગુણનો ત્યાગ કરી અને પાંચ ચોર કામ, ક્રોધ, મદ, મોહ, લોભ ને પકડવાની ભલામણ કરે છે. જપો અજપા જાપ હી અંદર એટલે આવતા જતાં શ્વાસની ગતિનું સાક્ષીભાવે નિરીક્ષણ કરવું. નુરત જોવું, સુરત સાંભળવું, આ બે દોરીનો સહારો લઈ ભીતરના શૂન્ય આકાશમાં જઈ શાંતિના ઘરમાં પ્રવેશ કરવા કહે છે. ભીતર જે શૂન્ય નિનાદ કરી રહેલ છે તે આત્માનું અમર સ્થાન છે.
ત્યાં ચોવીસ કલાક આનંદરૂપી અમૃત વરસી રહેલ છે. કોઈ ગુરુમુખી હોય તે આ અમૃતરસ પીને મન વિહીન મસ્ત બની જાય છે. અને સોહમ શબ્દ જે ઘડીકમાં પચે તેમ નથી, તેને સહજ રીતે પચાવી જાય છે. આ સોહમ નાદમાં મારા ગુરુ રવિ અને કબીર બંને એક હતા. તેઓ વચનરૂપે પૂરા બ્રહ્માંડમાં રમતા હતા. ગુરુ મારી એક એક પલે સંભાળ રાખતા હતા. આગે પીછે હરી ફીરે કહત કબીર કબીર, એ રીતે મોરાર સાહેબ કહે મારી સદગુરુ સંભાળ રાખતા હતા. મોરાર સાહેબ કહે છે, રવિ સાહેબ પાસે તો હું એક રજકણ સમાન છું, તેમના ચરણનો દાસ છું. હવે આ સોહમ શબ્દ સત્યપુરુષને હું વરેલ છું. સાહેબ ધારાના સંતોની એક એક વાણી અચરજ પમાડે તેવી છે. ગુરુકૃપાથી અનુભૂતિ થાય તો જ તેમનો કહેવાનો મર્મ સમજાય. Kabir Saheb જેવી એક ઉલટવાણી રજૂ કરતા મોરાર સાહેબ કહે છે, અચરત નજરે આયા સંતો, જલ મેં જ્યોતિ જગાયા તે. બિના મૂળ એક તરુવર ઠાડા, ડાળ પાત નહીં છાન્યા. ફળ બીના ફૂલ, ફૂલ બીના ફળિયા, તીન લોક છવરાયા તે. વિના પાળ એક પંખી બેઠા, પગ પાંખ નહીં કાયા, વિના ચાંચ હંસા ચુગતા હે, મોતી ગોતી લાયા તે. વિના મેઘ એક વીજ ચમુકે, વિન વાદળ વરસાયા, અધર દરિયા સુભર ભરિયા, સમુદ્ર લહેર સમાયા તે. બિન પૃથ્વી એક પર્વત ઠાડા, તા પર જલ જમાયા, ઉન જલ બીચ એક જોગી બેઠા, નૂરતે નાદ બજાયા તે. જુગત બેટીએં માતા જાયા, પુત્ર પિતા કું જાયા, રજ મોરાર રવિ કે ચરણે, તુરત તમાસા પાયા તે. મોરાર સાહેબની વાણીમાં ઘણી જગ્યાએ મીરાંબાઈની છાંટ જોવા મળે છે. અમુક પદોમાં દાસને બદલે દાસી તરીકે પોતે ઉલ્લેખ કરે છે. મીરાંબાઈની જે મોહન કૃષ્ણ ના સમયમાં પોતે ગોપી હોય તે જાણે યાદ આવી ગયું હોય. પ્રેમ વિરહ વેદનાના પદો ખરેખર ભાવસભર છે. થોડા પદોની શરૂઆતની અમુક કડીઓ જોઈએ. એક, મારું ચિતડું ચોરાયેલ રે, મારું મંડું વિંધાયેલ રે, કોડીલા વર કાંસે, હરિ વિના મારે વાઘેલ વેદને વૈરાગ્ય રે, ઓધવ વાત કેને કહીએ રે. બે, કહોને ઓધવજી અમે કેમ કરીએ, જીરે મનડાંગ હેરાણાંગ મારા મોરલીએ, વ્યાકુળ થઈને અમે વનમાં ફરીએ, હરિ હરિ એમ મુખે ઓચરીએ. ત્રણ, અરજ અબળાની ઓધવ કે જો જીરે, મોહન મળવાને મનાવી લેજો રે.
દીન જાણીને દર્શન દેજો, નરહરી આવી નૈણામાં રેજો. ચાર અમને ઓધાજી તમે તેડી ચાલો જીરે, જયાં વસે વ્રજનો વહાલો, મળવાં મથુરાં હરીને હાલો, નૈણે નિરખીએ નંદનો લાલો. પાંચ ઓધા હરીને એટલું કહેજો, જીરે દાસી જાણીને દર્શન દેજો, પોતાના જાણી ચરણું લેજો, નાથ અમારા નૈણામાં રેજો. છ ઓધાજી અરજ હમારી રે, મોહન મુખે કેજો, તલખે વ્રજ કેરી નારી રે, જે દીન માધવ મથુરા પધાર્યા રે, મારેલ કલેજા કટારી રે. અંતમાં એક સુંદર આરતીની ભેટ મોરાર સાહેબે આપી છે તે રજૂ કરી લેખ પૂર્ણ કરું છું. અજબ આરતી અખંડ ધૂન ગાજે, નૂર તખ્ત પર સદગુરુ છાજે. ટેક. પૂરણ બ્રહ્મ પુરુષોત્તમ પુરા, ઝલમલ ઝલકે વરસે નુરા. ટેક. અક્ષરાતીત અજીત અવિનાશી, સબ ઘટ મેં પૂરણ પ્રકાશી. ટેક. અખંડ આદિત ઉદ્યોત ઉજાલા, સ્વયં પ્રકાશ સોહમ બ્રહ્મ સારા. ટેક. ભાણ હી બ્રહ્મ સોહમ સુખ સારા, રવિગુરુ રમતા રામ કબીરા. ટેક. મૂર્તિ મનોહર મંગળકારી, દાસ મોરાર જન જાઈ બલિહારી. ટેક. મહાયોગી મોરાર સાહેબને વંદન.